મિત્રો, તમે મુરખા ઘણા બધા જોયા છે, પણ આજે અમે અમારા ગામના 3 મુરખા બતાવીએ. ચલો, અમારા ગામના પહેલા મૂર્ખાને મળાવું તમને. લખેમજી,
હા બોલો.
શું કરો છો?
કોઈ ના, પેલા શેરમાં પૈસા ખોઈ જાય કે એ અંધારામાં દેખાતું ને અજવાળીને ગોતું.
હા, સારું સારું, ખોળો. હા, તો અમારો પહેલો મૂર્ખો. મિત્રો, આ તો અમારો પહેલો મૂર્ખો. હવે બીજા મૂર્ખાને મળાવું. ચંજી, શું કરો છો?
હા, કોઈ ના, બાઈક રાઉન્ડ થોડું કરતો હતો.
બાઈક ચાલુ કરી રહું કરો?
ના ના, પેટ્રોલ તો પેલું થાય કે બસે કે.
સારું, કરો હડો. આ તો અમારો ગામનો બીજો મૂર્ખો.
બાઈક લેવા ગયું.
હેડો, હવે ત્રીજો મૂર્ખો બતાવું. ધનજી, શું કરો છો?
હા, લે ના બેઠા હું.
વગર પોણી
તો પોણી બગાડ ના કરાય, શિયાળામાં પોણી બગાડ કરાય?
ના કરાય.
અને પોણી લા ઢાળ ઢાળ આવે એટલે નાઈ રહ્યું ફટાફટ.
હા, નાવો નાવો.
હા, નાઈ ના હો.
આ ત્રણે ત્રણ મૂર્ખા હતા મારા ગામના. હવે આવો, આ ભેગા થાય તો કેવી ધમાલ કરશી.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ. કેમજી, એ કેમજી, બહાર આવો કે લ્યા, માં શું કરો છો?
હા બોલો. બોલો.
ઢાળ પડી ગયું તમારા ઉપર?
તો ઢાળતી પડે હાલ તો.
એ ઢાળ તો હતી, તમે મારા પેલા 500 રૂપિયા લાવ્યા, આજે આલા દીર્યા.
હાલ છે રાતા 500 રૂપિયા ચાલુ કરવા.
જોયું, ચાલ જરૂર પડી અમારે એટલે જ માગવા આવ્યા છો.
હાલ તો 1 રૂપિયા નહીં ગંદો મારે.
ઓહો હો, પેલું ગીત સાચું જ છો, પબ્લિક છે ને એટલે દુનિયા દગાબાજી વાળું.
કયું કયું વાભળ્યું સીધું.
હા, એટલે 500 રૂપિયા હાલજો, મારે જરૂર છે હાલ, એટલે જોવી છે.
હાલ તો નહીં તને મારે નહીં.
શું તમે આજે અમે ગુનો કરે એવું લાગે મને તો.
ગુનો કોઈ નહીં, પણ હું છે ગુનો કર્યો?
એવું જ છે કે પૈસા હાલવા ના પાડો સુખી સટ.
પણ હાલ તો સીને શું કરું? તાર પૈસા છે ને તમને મળી જાય છે, પણ તમે છે ને માગતી નહીં આવડતું.
એટલે ચમ માગતે ના આવડતું અમારે?
તમારે માગવા તો પૈસા તો વહેલા માગવા હતા, બપોરે માગવા હતા, પણ તમે રાતના કોણ હાલે?
હા સમજી, તમે મારા જોડે પૈસા લેવા આવ્યા હતા તો મુરાદ કે દાડો ખોજ કો જોઈ હતી?
હા હા, પણ એ મારે છે ને એક જણા કન હું પૈસા માગું કે હીરો પૈસા મને આવી જાય ને એટલે તમારે તમારા ઘરે પૈસા મારવા આવશે બસ કે.
હા, તમે એક જણા જો માગતા હોય કે બે જણા માગતા હોય, મારા પૈસા જોવે એટલે જોશી.
તો હાલ તો મારે કઈ એક રૂપિયો નહીં,
શું તમે આવું કરો, પૈસા હાલતા નહીં? પણ તારવા હાલે તને પૈસા હાલે આવતા કરો તો ગામમાં બધે ના પાડી દે કે ફોન પૈસા એક રૂપિયો ના ચાલજો કહેવાય.
હાલ તો એક રૂપિયો નહીં પડ્યો. કઈ દઈ ગયો તમે તાર.
મારા પૈસા લીધે ને હાલતો જ નહીં કી.
હા, પેલા આવશે એટલે તમને પૈસા મળી જાય.
ના ભાઈ, બધું ના જો, તમે હાલ દેજો પૈસા મારા જોઈ.
હાલ છે કાલ રૂપિયા. તમે ને કામ કરો છે ને, તમે 2 કલાક રહીને બસ હું તમે આવો કે એટલે હું તમને પૈસા આલું.
2 કલાક 2 કલાક કોઈ નહીં, હું કલાકમાં પાછો આવું છું. મારા પૈસા જોઈ, પૈસા ના લે ને તો આખું ગામ ભેગું કરશે, પાવર રાખજો.
સારું છે. ધંધી ધમકી આલીને જાય છે, પણ પૈસા સેટિંગ કોક કઈ કરવું પડશે. ત્યારે ચાંજી ફોન કરવો પડશે. એટલે ચાંજી,
ખેમજી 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 ખેમજી.
હા મારા ભગત પુકારે મને આવ્યું બને. ભગત, આ તમે મને પુકારતા નતા
શું શું એ તને આખા ગામમાં ખેમજી કોઈને પોકારી, તને પોકારી છે વાત કરે હે? તારું આખા ગામમાં કોઈ નામ નહીં, તને કોણ પોકારતું હશે? હું તો ખેમજી મહારાજનું નામ લેતો હતો.
તો તમે કોનું નામ લેતા હતા? એવું છે? તમે બધી વાત છોડો, હું તમે પૈસા માગું ને 500 રૂપિયા ગાડો હેડો ફટાફટ.
ચીએ પૈસા
એટલે ઉછીના નતા લીધા,
યાર, રાતના વળી કોઈ પૈસા વળી કોઈ મગાવવા આવતો અવાતું હશે?
લાવો ને પૈસા.
મારા પાસે રાતના નહીં પૈસા આવી ગયા રાતના લેવા. એ પેલી કહેવત હોભળેલી છે કે રાતના કોઈ પૈસા ના લવ રે.
કઈ તો મારા પૈસા લેવા છે ટાઈમમાં તમે મરજે તાર પૈસા લેવા આવવાનું.
ના, વહેલા આવીને લઈ જાજો.
વહેલા ને હું વાયદો કરીને આવ્યો છું, કીધું 2 કલાક હું પૈસા લઈને આવું છું.
હા હા,
હવે વાયદો કરેલો, ફટાફટ પૈસા કાઢો.
પણ જોઈ વિચારીને તાર કોઈકની વાયદા હાલતા હોય તો વળી કેમ પૈસા હોય, પૈસાનો પેલું છે.
હાથ ઊંચા નાખ્યા
મારા પાસે હાલ પૈસા નહીં,
એટલે ચન્યા મજા નહીં આવો બા.
એટલે તું શું કરી લે?
કોકને હવાલા હવાલા લઈ લેવા બા.
તાર જેને આલો ને લઈ જા.
હા હેડ,
મને કલાકનો ટાઈમ આલો, હું તને પેલા
કલાક કલાક કોઈ નહીં, 15 મિનિટ ટાઈમ આલું છું તને.
કલાકનો ટાઈમ આલો, હું બીજા કન માગું છું લાઈન તમને આલી દઈશું હમણાં.
હાર જા, કલાક નો હાલ હેડ. હમ
હું તને કલાકમાં ઘેર આવીને પૈસા આલી જઈશું.
હમ
તમે હાલ ઘેર જાઓ, હું તમને આ પેલા આવીને આલી દઈશું.
સારું.
હા, ખરેખર કોઈના કઈ ઓળખીના પૈસા ના લેવો હોય, મારે રાતના પૈસા લેવા આવી છે. હવે રાતના છે શી લાંબા લડી તો પેલા કન માગું લઈને આલી દેવી. પેલા સંજી, રાતના થોડી કોઈ નાવા બેહાતું છે
હા, એટલે આ તો નાવાનો ટાઈમ મળે તો નાવા વળે અમારે તો.
એવું છે એમ? પણ રાતના તો ના નવાય.
એટલે છે ને દાડે અમે છે ને નવરા રહેતા નહીં કે, એટલે રાતના ના બેહા છો.
હા, એવું છે એમ?
હા, તમે આટલું કહેવા જ આવ્યા હતા ઘેર ખાલી?
ના ના, કહેવા ઘણું બધું આવ્યો હતો.
શું કહેવાય કહો?
પેલા પૈસા લે ઉછીના લાવ હડો. તજી નહીં, મારા પૈસા લાવ હડો.
પૈસા હાલ નહીં તો લઈ લેવો હોય તો
ના તજી, તાર મારા પૈસા તો આલવા જ પડશે.
પછી હાલો તબેલો કરાવો, ઢોરાને તબેલો કરાવતો નહીં, તમે પૈસા હાલતા છો.
ના, અમારે બીજા લોહી, અમારે પૈસા તમારે આલવા જ પડશે.
બીજા લોહી પીધા હાલ દેતા હોય તો આમાં કશું માગવા આવો છો? આમાં કઈ પૈસા તમને હાલ દો તો
ના, તમે મારા પાસે ઉછીના શું કેમ લઈ ગયા હતા ની?
ઉછીના તાર જોતા તાર લઈ જાય, હાલ તો કોઈ નહીં.
ના, તમારે અમારા પૈસા તો આલવા જ પડશે.
લઈ રહ્યો તો ધૂળ છે ખીજામ, લ્યો ખીજામ કોઈ પૈસા પડ્યા છે, લઈ રહ્યો.
ના, પૈસા તો આલવા જ પડશે મારે પડશે.
એટલે ચેન્જી પૈસા નથી હાલશે છે લઈને આલુ.
હું પણ પેલા ખાલી કલાકનો જ વાયદો આલ્યો છે.
કેને કલાકનો વાયદો આવેલો છે?
પેલા આપણા ખેમજી નહીં રહી ને.
આ ખેમજી જાય છે મોય વસમાં આવ્યો હવે.
ના, પૈસા તમારા મને આલવા જ પડશે. હું ખાલી એને કલાકનો જ વાયદો આલ્યો છે.
હું તો પૈસા તને લઈ રહ્યો તારો પડ્યા છું તો.
ના, પૈસા તો આલવા જ પડશે.
એટલે આ ચેન્જી, પેલા ખેમજી તમારા જોડે પૈસા માગે છે?
હા. હવે હીરા માગી મારે લોહી પીવી પૈસા હારું.
તેરે નામ કા કુત્તા પાલો ખેન્યા, તું મારા હું તારા જોડે પૈસા માગું છું અને તું ચેન્જી નો પાડે છે.
મારા પૈસા લાવો તમે તો.
પૈસા તો આલુ પર વાતમાં ટ્વિસ્ટ આવ્યો છે ભાઈ.
એવું છે?
હવે
તો ના, મારા પૈસા જ જોઈ જ મારે.
પૈસા આલુ તમે મારે એક મિનિટ. એટલે ચેન્જી, મને જયારે પેલા ખેમજી પૈસા આલશે ને તો તમારે અત્યારે આલ્યું રા.
હા. હા. ચમ ખેમજી આલી એટલે આલ્યું? એટલે તો મને એની ખાલી કલાકનો જ વાયદો આલ્યો છે.
એટલે હું એની જોડે પૈસા માગું છું. તો હું અડધો કલાકમાં વાયદો આલીને આવ્યો છું, અડધો કલાકમાં પૈસા આલવાનો છે.
હા.
હું એટલે આલવા આવશે ને લેવા જવું પડશે મને. એટલે
એવું છે? તો મને તો ખાલી કલાકનો જ આલ્યો છે.
એવું છે?
હવે
તો હવે પૈસા લાવશે ને તમારે આલુ હો.
હા. હા.
પછી લેડો આપણે ખેમજી ઘેર ચાલતા રહે.
લડો.
લેડો.
લડો.
કોઈ ખાવા ના ખાય.
અલે એ મૂર્ખા, તને શરમ નહીં આવતી? તું ખાધા વગર મારે પૈસા લેવા આવ્યો
ના યાર, મૂર્ખો નહીં, આ મહામૂર્ખો છે.
તો?
હું આવ્યો તો ઘરમાં ઊંઝો તો ના ખાવા બેઠો છે રહ્યો.
એવું છે?
તો એ વાત બધી મેકો અને ખાવાનું સાઈડમાં મેકો.
હા. હમ.
તમે છે ને મારા પૈસા લાવો.
મારા પૈસા કાઢો લા.
ધનજી, તમે મારા પૈસા કાઢો.
આલુ છે શું વહી જાય છે કે મારા પૈસા લાવવા દો? તો મારા પૈસા લાવો હેડો, બીજું કોઈ વાત નહીં કરવી.
પૈસા લાવો લા મારા.
ધનજી, તમે મારા પૈસા લાવો.
મારા પૈસા લાવો કીધું ને તમે.
તમે કીધું ના એક ફેરો પૈસા લાવો મારા.
તમે ના કીધું કે મારા પૈસા લાવી દો.
પણ ઉભા રહો શું? હા, આખો મારા પૈસા લઈને દો, કઈ માગો સીરા અને પૈસા કાઢો.
લઈ.
એ બધી વાત મેકો, તમે મારા પૈસા કાઢો પેલા.
અલ્યા પણ શાંતિ રાખો, ભાઈ, મારા પૈસા લઈ રહ્યા ડોન ધનજી, પૈસા લાવો. લ્યા ધનજી.
હું તમારે અડધો કલાક વાયદો આલ્યો તો અડધો કલાક ટાઈમ પૂરો છે, મારા પૈસા લાવો ટાઈમ સર.
તમે હું કેટલો ટાઈમ આવ્યો તો લાવો, કલાક થઈ રહ્યો, લાવો.
કલાક. કલાક ઉભા રહો, પણ શાંતિ રાખો, આલુ છું. લાવો ધનજી, મારા પૈસા લાવો. તમે એ જઈને આલુ એટલે કીધું ને, હવે મારા પૈસા આલી દેવડો મને કાઢી નાખો.
પણ ઉભા પૈસા કાઢવા દો હોય કઈ કેમજી માતાની શોખન તમે મને પૈસા આલતા નહીં.
હા હા.
અરે ચન્યો મારું લોહી પી જાય, તમે પૈસા આલજો.
ધનજી, મારી વાત સાંભળો.
હા.
આ ગબ્બી મૂઠો ને ચરની મારો લોહી પીએ આખો દાડી મારો કંટાળ લેવડાય અને મહી નાખી કે હું કરતું.
એટલે કેમજી મારા પૈસા આલો, મોઢા પર મારું પૈસા હાલે જ.
અલા પૈસા આલો ને તમે.
એટલે ધનજી, તમે મારા પૈસા લાવો ને, આલવા પૈસા.
તારે હાલે તો આલું તમને.
એટલે ચમ ઝઘડો છો ભેગા થઈને?
આ ધનજી મારા પૈસા નહીં હાલતા.
તારે મારા પૈસા હાલતા નહીં.
આલજુ પરા.
અરે મારા 500 રૂપિયા નહીં આલા.
પણ આ ધનજી કન હું માગું છું.
ના માહા, તે ત્રણ મૂર્ખા જ્યાંથી ભેગા થયા છે, પણ સમાધાન કરવું પડશે કોક કરી.
પૈસા લાવો લા.
પૈસા આલો તમે મારા.
ધનજી, તમે મારા પૈસા હાલ જડ મોન હાલવા એમ.
પારે હાલે તારે આલો કે.
પણ તમે મારા હાલો તો હું એને હાલું.
ઉભા રહો, લડો મત, ઉભા રહો. સમાધાન આપણે એનો રસ્તો કાઢા.
એટલે શું તમે પૈસા આલશો બધે ના મારા?
પણ તમે હાલજો પૈસા.
હા, અમે હાલો. લો, હાલો બરા.
લો આ ફોન લો, તમે માગતા પૈસા આવી ગયા, હવે કોઈ મારે ના માગો પાછા.
અલા મોઢા માથે મારું લેજે તારા પૈસા પકડ.
લે લે, પકડ તારા પૈસા, લે પકડ.
લાવો મારા પૈસા.
મોઢા માર્યું હમણાં.
થઈ ગયું
લો મારા કમ્પ્લીટ.
પાટી પૈસા મળી ગયા.
તમારું સમાધાન?
હવે થઈ ગયા, થઈ ગયા.
હવે આપણા 500 રૂપિયા લાવો.
જી, આ તો મારા વાંધ માગતા આયા છે.
હું હાલે યાર.
ઓવે ને.
અને તમારા પૈસા મળી જાય બધાને
હા, મળી ગયા.
ઓવે ઓવે.
તો જવા ઘેર જઈને ઊંઘો પરા.
હેડો તને ઊંઘ મજે હો.
લડ ધનજી, આપણે.
મારા આવા નવા ત્રણ મૂર્ખા જ્યાંથી ભેગા છે. આ મૂર્ખા નહીં, મહાન મૂર્ખા છે.
બનાસકોઠો.